ગરબાડાના ભીલવામાં મકાનમાં ગાબડું પાડી ત્રાટકેલા તસ્કરો, મહિલાએ પહેરેલ દાગીના તેમજ રોકડ રકમની ચોરી કરી ફરાર. રાત્રિના સમયે બે મકાનોમાં ચોરી, ચોરોના આતંકથી લોકોમાં ફફડાટ. પ્રાપ્ત માહિતી અનુસાર ગરબાડા તાલુકાના ભીલવા ગામે તોરણ ફળિયામાં ચકચારી બનાવ સામે આવ્યો છે, જેમાં રાત્રિના સમયે ત્રણ ચોર ચોરી કરવાના ઈરાદે બારિયા નરેશભાઈ ચંદુભાઈના મકાનમાં ગાબડું પાડી ઘૂસ્યા હતા અને દરમિયાન ઘરમાં ઊંઘી રહેલ મહિલા જાગી જતા તેને ડરાવી મહિલાને પહેરેલા દાગીના તથા તેના છોકરા પાસેથી ચાંદીના કડા તેમજ ઘરમાં રાખેલા 1 લાખ રૂપિયા રોકડ લઈ ફરાર થઈ ગયા હતા. તેમજ નરેશભાઈના મકાનની પાછળના બંધ મકાનને પણ નિશાન બનાવી દરવાજાનો તાળો તોડી ઘરમાં પડેલ બે તિજોરીઓ તોડી અને ઘરમાં રાખેલ સરસામાન વેરવિખેર કરી ગયા હતા. આ મકાન માલિક બહારગામ મજૂરીએ ગયા હોવાથી કેટલા રૂપિયાની ચોરી થયેલ છે તે જાણવા મળ્યું નથી. આ મોડી રાત્રે બનેલ ચોરીના બનાવના સમાચાર વાયુવેગે ફેલાતા ચોરોના આતંકના પગલે ગામ લોકોમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો છે. અત્રે ઉલ્લેખનીય છે કે ગામ લોકોના જણાવ્યા અનુસાર આ અગાઉ પણ ગામમાં ચોરો દ્વારા બંધ મકાનોના તાળા તોડી અને ચોરી કરવા બનાવો બન્યા છે. આ બાબતે પોલીસને લેખિતમાં રજૂઆત પણ કરેલ છે, પરંતુ પોલીસ દ્વારા આ પગલે યોગ્ય કાર્યવાહી કરવામાં નથી આવી તેમ ગામ લોકોએ જણાવ્યું હતું. વધુમાં ગામમાં માળ ખાતે પોલીસ પોઈન્ટ પણ મૂકવા તેમજ રાત્રિના સમયે પોલીસ દ્વારા પેટ્રોલિંગ શરૂ કરવામાં આવે તેવી માંગ કરાઈ રહી છે.
અમારા ભીલવા ગામની અંદરમાં વારંવાર 10થી 12 વખત મકાન તૂટ્યા છે ચોરી બારામાં. કોઈ અમારી તપાસ કરતા નથી. અમે પોલીસ સ્ટેશનમાં અંદર અમે જાણ કરીએ, કોઈ અમારી શોધખોળ કરતા નથી. અમે ત્રણથી ચારથી પાંચ વાર અમે જાણ કર્યું છે, પણ કોઈ અમારી તપાસ કરતા નથી. અને અમારે પોલીસની જરૂરિયાત છે કે અમારે આ બાજુ માળ ફળિયામાં જેમ જાણે એમ કે પોલીસવાળા પેટ્રોલિંગ જરૂર અમારે જરૂરિયાત જ છે, કારણ કે રાતના આજે 3 દિવસથી રાતના કૂતરા બૂમો પાડે ને અમે બી જાણ્યું છે, પણ અમારા મનથી એમ કે પાણીવાળા માણસ ફેરવવા માટે એમ તેમ કરતા હશે, એના હિસાબે અમે એવું બધું નહીં જાણ્યું. પણ આ લોકો અમુક મહિનો દોઢ મહિનાથી ઠંડુ હતું. આગળ એ લોકોએ 10-15 મકાન તોડ્યા હતા, પણ અમે જાણ કર્યું, પણ કોઈ અહીંયા પોલીસવાળાએ પેટ્રોલિંગ કર્યું નથી. તો જેમ જાણે એમ અમારે પોલીસની પેટ્રોલિંગની જરૂરત છે અમારે પોલીસવાળાની, એટલે અમારે જરૂરિયાત જ છે. અહીંયા અમારા માળની અંદરમાં અમારે પોલીસ પોઈન્ટ અમારે જોવે એટલે જોવે જ, અને અમારે જરૂરિયાત જ છે. અમારા પૂંજાભાઈ સગનભાઈ બારિયા.